જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું ધન સંપત્તિના દાતા એવા પરમ શિવ ભક્ત યક્ષરાજ કુબેરની કથા વાર્તા. હિન્દુ ધર્મમાં કુબેર ભગવાનને યક્ષોના રાજા અને ધન સંપત્તિના દેવ ગણવામાં આવે છે. તેમને ધનપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે દસ દિક્પાલોમાંના એક છે, જે ઉત્તર દિશાના દિક્પાલ માનવામાં આવે છે. યક્ષરાજ કુબેરની આ કથા વાર્તા અમાસના દિવસે સાંભળવાનો ખૂબ જ મહિમા છે. ધન સંપત્તિની ઈચ્છા ધરાવનાર વ્યક્તિએ અમાસના દિવસે કુબેર ભગવાનનું પૂજન અર્ચન કરી આ કથા વાર્તા સાંભળવી. જો કુબેર ભગવાનનું પૂજન અર્ચન ન થઈ શકે તો માત્ર આ કથા વાર્તા સાંભળવાથી જ કુબેર ભગવાનની પૂજાનું ફળ મળે છે અને કુબેર ભગવાન પ્રસન્ન થાય છે. તેથી ઘરમાં ધન ધાન્ય અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે અને કુબેર ભગવાનની કૃપા તેને પ્રાપ્ત થાય છે. તો આપણે સાંભળીશું યક્ષરાજ કુબેરની કથા વાર્તા. બોલો યક્ષરાજ કુબેર મહારાજની જય. પૂર્વજન્મમાં કુબેર મહારાજ એક ગુણનિધિ નામના વેદશાસ્ત્ર પારંગત વિદ્વાન બ્રાહ્મણ હતા, ધર્માત્મા હતા. પરંતુ કુસંગમાં પડીને ગુણનિધિ તેની વૈદિક વિદ્યાને ગુમાવી ચૂક્યા હતા અને તેનો બ્રાહ્મણ ધર્મ પણ તે ચૂકી ગયા હતા. પુત્રમાં અંધ બનેલી તેની માતા તેના બધા જ દુષ્કર્મને પતિથી છુપાવવા લાગી હતી. પરંતુ એક દિવસ તેના પતિને પુત્રના કર્મોની બધી જ વાતની જાણ થઈ ગઈ કે આ ધન સંપત્તિ ક્યાં જાય છે. ત્યારે આ વાત સાંભળીને ગુણનિધિ ચૂપચાપ કોઈને કહ્યા વગર એક ગાઢ જંગલમાં ચાલ્યા ગયા. ગાઢ વનમાં ચારે બાજુ ભટકતા ભટકતા ગુણનિધિની નજર એક શિવાલય પર પડી અને તે શિવાલયમાં ત્યારે ગામ લોકો શિવજીનું પૂજન અર્ચન કરતા હતા અને પ્રભુને નૈવેદ્ય ધરતા હતા. આજે શિવરાત્રિનો દિવસ હતો. આ બાજુ ભૂખ તરસથી ગુણનિધિ ખૂબ જ આકુળ વ્યાકુળ થતા હતા. તેવામાં જ તેની નજર નૈવેદ્ય પર પડતા જ આ જોઈને તેનાથી રહેવાયું નહીં. હવે રાત પડે અને બધા સૂઈ જાય તેની તે રાહ જોવા લાગ્યા. હવે રાત પડી, બધા જ સૂઈ ગયા ત્યારે તે સંતાઈને એક કપડું લઈને તેને સળગાવીને કપડાના પ્રકાશમાં બધા જ પકવાનોને ભેગા કરી એકાંતમાં બેસીને બધા જ પકવાનોને ખાવા ઈચ્છતા હતા. આમ તે મંદિરમાંથી ભાગવા જતા હતા ત્યાં જ તેનો પગ ત્યાં સૂતેલા મંદિરના પૂજારી સાથે અથડાયો.
અને પૂજારી જાગી ગયા અને ચોર ચોરની બૂમો પાડવા લાગ્યા. ત્યારે રાજાના સિપાહીઓ ત્યાં ચોકી પહેરો કરતા હતા, તે તેને પકડવા દોડ્યા, પરંતુ ગુણનિધિ ત્યાંથી ભાગી છૂટ્યા. હવે એક સિપાહીએ તેના પગમાં એક બાણ માર્યું અને આ બાણ લાગવાથી ગુણનિધિના પ્રાણ ત્યાં ને ત્યાં ચાલ્યા ગયા. હવે યમના દૂતો જ્યારે ગુણનિધિને લઈને જઈ રહ્યા હતા ત્યારે ભગવાન શિવજીના ગણોએ તેમને ત્યાં રોક્યા અને ભગવાન શિવજીની તેને આજ્ઞા કહી. ત્યારે શિવજીના ગણો ગુણનિધિને લઈને કૈલાસ પર્વત પર ગયા. ભગવાન શિવજીની અજાણતા જ ગુણનિધિએ કરેલા રાત્રિ જાગરણ, વ્રત, ઉપવાસ અને પ્રભુ દર્શન અને પ્રકાશ પ્રગટાવીને જ્યોતના દર્શન, ઉપવાસ કરી કપડાની જ્યોતથી પ્રભુ પ્રસન્ન થયા અને તેને શિવપદ પ્રદાન કર્યું. આ ગુણનિધિ શિવજીની કૃપાથી પૂર્વજન્મમાં કુબેર કે જે રાવણના પિતા વિશ્રવા મુનિની પહેલી પત્ની ઇલવિલાની કુખે તેને જન્મ લીધો. તે વિશ્રવાના પુત્ર હોવાથી ખૂબ જ ભક્તિભાવવાળા હતા. નર્મદા નદીના કિનારે કુબેરનો જન્મ થયો કે જ્યાં તેના પિતા વિશ્રવા મુનિ રહેતા હતા. તેના પિતા વિશ્રવા મુનિની જેમ તે પણ ધર્મજ્ઞ અને તપસ્વી હતા અને તે વૈશ્વક કુબેરના નામે ઓળખાયા. તે ઉત્તમ કુળમાં જન્મ્યા હોવાથી નાની વયે જ તે ખૂબ જ ભક્તિ પરાયણ હતા. તે શિવજીની ભક્તિ બાલ્યાવસ્થામાં જ કરતા હતા. તેને ઘણો સમય બ્રહ્માજીની આરાધના કરી. બ્રહ્માજીને તેણે પ્રસન્ન કરીને બ્રહ્માજીએ તેને પુષ્પક વિમાન અને દેવપદ આપ્યું. આમ ઇન્દ્ર સહિત દેવતાઓએ પ્રસન્ન થઈને તેને વરદાન માગવાનું કહ્યું. ત્યારે તેને કહ્યું કે હે ભગવાન, હું લોકોની રક્ષા કરવા ઈચ્છું છું, તેથી હું લોકપાલ થવા ઈચ્છું છું. વૈશ્વિકની આ વાત સાંભળીને બ્રહ્માજીએ તેમને કહ્યું કે હે વત્સ, હું ચોથા લોકપાલની સૃષ્ટિ રચવા માટે તત્પર હતો. તેમાં યમ, ઇન્દ્ર, વરુણને જ પદ પ્રાપ્ત થયું છે, તેવું જ લોકપાલ પદ તને પણ પ્રાપ્ત થશે. તું પણ આજથી ચોથો લોકપાલ ગણાશે. આ સૂર્ય સમાન તેજસ્વી પુષ્પક વિમાન પર સવાર થઈ અન્ય દેવતા સમાન બન, તારું કલ્યાણ હો. આમ વરદાન આપી દેવતાઓ ત્યાંથી પાછા વળ્યા. ત્યારે કુબેરે તેના પિતાને બે હાથ જોડીને કહ્યું કે હે બ્રાહ્મણ, મને ભગવાન બ્રહ્માજીએ બધું જ દાનમાં આપ્યું છે, પરંતુ મારું કોઈ યોગ્ય નિવાસ સ્થાન નથી. તેથી તમે મને કોઈ એક નિશ્ચિત સ્થાન આપો.
કે ત્યાં હું મારા સમસ્ત વૈભવ સાથે શાંતિ અને સુખપૂર્વક રહી શકું. આ સાંભળીને તેના પિતા વિશ્રવાએ દક્ષિણ સમુદ્ર તટ પર ત્રિકુટ નામના પર્વત પર સ્થિત વિશ્વકર્મા રચિત દેવરાજ ઇન્દ્રની અમરાવતી સમાન અદ્વિતીય લંકા નગરી કુબેરને પ્રદાન કરી. પિતાજીની આજ્ઞાથી કુબેર લોકાધ્યક્ષ બની ખૂબ જ પ્રસન્નતાપૂર્વક ત્યાં નિવાસ કરવા લાગ્યા. આ લંકામાં કોઈ સંકટ કે કષ્ટ પડતું નથી. પોતાના પુત્રના કહેવાથી વિશ્રવા કહે છે કે હે ધર્મજ્ઞ, સાંભળ, દક્ષિણમાં ત્રિકુટ પર્વત પર એક નગર છે, વિશ્વકર્માએ જેની રચના કરી છે, જેનું નામ લંકા છે, જેનું સોનાથી નિર્માણ થયેલું છે. રાક્ષસોને રહેવા માટે જેનું નિર્માણ કરવામાં આવેલું હતું. તેની ચારેય બાજુની દિવાલો સોનાની બનેલી છે. તેની ફરતે બાજુ પહોળી ખાઈઓ આવેલી છે. તે અનેક યંત્રો અને શસ્ત્રોથી તે સુરક્ષિત છે. આ પુરી ખૂબ જ રમણીય છે. તેના દરવાજાઓ સોના અને નીલમના જડેલા છે. ત્યાં તું નિવાસ કર. પૂર્વકાળમાં ભગવાન વિષ્ણુના ભયથી રાક્ષસોએ આ પુરીને ત્યજી દીધી હતી. આ બધા જ રાક્ષસો પાતાળમાં ચાલ્યા ગયા હતા. ત્યારથી લંકા નગરી સૂની હતી. આ સમયે અત્યારે પણ લંકા નગરી સૂની છે, તેનો કોઈ સ્વામી નથી. આમ હે વત્સ, તું ત્યાં સુખેથી નિવાસ કર, ત્યાં કોઈ ભય નથી. પિતાના આ વચન સાંભળીને ધર્માત્મા વૈષ્ણવે ત્રિકુટ નામના શિખરે રહેલી લંકાપુરીમાં નિવાસ કર્યો અને તેના નિવાસ કરવાના થોડા જ દિવસોમાં તો સહસ્ત્રો હુષ્ટપુષ્ટ રાક્ષસોથી તે નગરી ભરાઈ ગઈ. તેમની આજ્ઞાથી રાક્ષસો ત્યાં આવીને આનંદથી રહેવા લાગ્યા. સમુદ્ર જેને માટે ખાઈનું કામ કરતો હતો તે લંકા નગરીમાં વિશ્રવાનો ધર્માત્મા પુત્ર વૈષ્ણવ રાક્ષસોનો રાજા રૂપે પ્રસન્નતાથી ત્યાં નિવાસ કરવા લાગ્યો. કુબેરનો સંબંધ દશાનંદ રાવણ સાથે પણ છે. તે રાવણના મોટા ભાઈ હતા. રાવણના મૃત્યુ બાદ વિધિવત વિભીષણનો રાજ્યાભિષેક કરાવતા તે ઉપરાંત પુષ્પક વિમાન પણ કુબેરને મોકલી દેવાનો આદેશ આપ્યો હતો. કુબેર ભગવાન શિવજીના પરમ ભક્ત હતા. પ્રભુની વિશેષ કૃપાથી ઉત્તર દિશાનું આધિપત્ય તેના નામે કર્યું હતું. ભગવાન શિવજીના પરમ મિત્ર અને માતા પાર્વતીના કૃપાપાત્ર કુબેર બન્યા હતા. તો આ હતી કુબેર મહારાજની કથા વાર્તા, જે અમાસના દિવસે સાંભળવાથી ઘણું જ પુણ્ય મળે છે અને ભગવાન કુબેરની કૃપા પ્રાપ્ત થાય છે. કુબેર દેવતા ધન આપનાર દેવમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. કુબેર દેવતા ધરતીની નીચે દબાયેલા છે અને તે દરેક પ્રકારના ધન તેમજ ખજાનાની રખેવાળી કરે છે.
તો આવા પરમ કૃપાળુ કુબેર ભગવાનની આ કથા વાર્તા સાંભળવાથી ઘણું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો બોલો કુબેર ભગવાનની જય.